સુરેન્દ્રનગરના ચુડામાં બંધ મકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. ખેડૂતની ખેતીની ઉપજના એક પોઈન્ટ પંચાવન લાખ રોકડ અને દાગીનાની ચોરી. બંધ મકાનના તાળા તોડી એક પોઈન્ટ ત્રાણું લાખની ચોરી થતા ચકચાર મચી જવા પામ્યો છે. મકાન માલિક ખેડૂત ભાવનગર ખાતે રહેતા પુત્રના ઘરે ગયા હતા અને ચુડામાં અવારનવાર ચોરીના બનાવ બનતા લોકોમાં ભયનો માહોલ. પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી રહી છે ચુડાની જનતા. સમગ્ર મામલે ચુડા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ પેટ્રોલિંગ વધારવાની ચુડાની જનતા માંગ કરી રહી છે. સમગ્ર મામલે ચુડા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરના ચુડામાં બંધ મકાનમાં ચોરીની ઘટના. ખેડૂતની ખેતીની ઉપજના એક પોઈન્ટ પંચાવન લાખ રોકડ દાગીનાની ચોરી થઈ છે. બંધ મકાનના તાળા તોડી એક પોઈન્ટ ત્રાણું લાખની ચોરી થતા ચકચાર મચી જવા પામ્યો છે. મકાન માલિક ખેડૂત ભાવનગર ખાતે રહેતા પુત્રના ઘરે ગયા હતા ને ચુડામાં અવારનવાર ચોરીના બનાવ બનતા લોકોમાં ભયનો માહોલ. પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે ચુડાની જનતાએ. સમગ્ર મામલે ચુડા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.